મળતી માહિતી અનુસાર Anand નજીકથી પસાર થતા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર મહારાષ્ટ્રથી રાજસ્થાન જઈ રહેલી LuxuryBus અને ટ્રક વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર મહારાષ્ટ્રથી રાજસ્થાન જઈ રહેલી લક્ઝરી બસનું ટાયર ફાટતા સાઈડમાં ઊભી હતી, ત્યારે ડ્રાઈવર, ક્લીનર તેમજ કેટલાક મુસાફરો પણ બસમાંથી ઉતરીને ડિવાઈડર પર બેઠા હતા. આ ક્ષણે મુસાફરોને ક્યાં ખબર હતી કે તેઓની સાથે કંઈક અજુગતું થવાનું છે અને આ જ સમયે અચાનક પૂરપાટ ઝડપે આવી રહેલી ટ્રકે બસને પાછળથી ટક્કર મારી અને BusDivider પર બેઠેલા લોકો ઉપર ફરી વળી હતી. આ ઘટનામાં 6 લોકો કચડાઈ જતા તેમના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે અન્ય 8 લોકોને ઈજા પહોંચી છે. અકસ્માતની જાણ થતાં બનાવ સ્થળે સ્થાનિક પોલીસ, FireBrigade તેમજ 108ની ટીમ પણ પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોને Anand ની જનરલ હોસ્પિટલ તેમજ કરમસદ મેડિકલ હોસ્પિટલ અને વડોદરાની હોસ્પિટલમાં ખસેડવા આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
આ બોમ્બેથી રાજસ્થાન સિનાજ જતા હતા. હું અમદાવાદમાં અમને રિલેટિવ છું એટલે અમદાવાદ આવ્યો. અમદાવાદથી અહીંયા આવ્યો, મને મેસેજ મળ્યા એટલે બે એક્સપાયર થઈ ગયા છે. Anand સર્જિકલ હોસ્પિટલ છે ક્યાંય, ત્યાં ભરતી કરેલા છે. ત્યાં મને પોલીસવાળા સામાન આપ્યું, હું ત્યાં લેવા જાઉં છું.